નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલી નુરાની પાર્ક સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગંદા પાણીની સમસ્યાને લઈને રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરાના અનેક વિસ્તારમાં ખરાબ અને ગંદા પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલી નુરાની પાર્ક સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગંદા પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીવા માટે ખરાબ અને ગંદુ પાણી આવતા લોકો દ્વારા અનેક વખત આ અંગેની રજૂઆત વોર્ડ ઓફિસમાં કરી ચૂક્યા છે, તેમ છતાં પણ કોઈ ચોક્કસ નિરાકરણ ન આવતા આજરોજ વડીવાડી ખાતે આવેલી પાણી પુરવઠાની ઓફિસ ખાતે તાંદલજા વિસ્તારની નુરાની પાર્કની મહિલાઓ મોરચો માટે આવી પહોંચી હતી અને ખરાબ અને ગંદા પાણી વોર્ડ ઓફિસમાં નાખવામાં આવ્યા હતા. અત્રેની નોંધનીય બાબત એ છે કે ગતરોજ ગોરવા વિસ્તારની જય ગણેશ સોસાયટીમાં પણ પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે વધુ એક વિસ્તારમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, પણ પાલિકા તંત્ર જાણે હજી ઘોર નિંદ્રામાં જોવા મળી રહી છે. ત્યારે વહેલી તકે હવે આ લોકોની સમસ્યાનું નિરાકરણ આવે છે કે નહીં તે હવે જોવાનું રહ્યું.
આજે તાંદલજા વિસ્તારની નુરાની પાર્ક સોસાયટીની આ મહિલાઓ છે. છેલ્લા 4 મહિનાથી આ મહિલાઓ ગંદા પાણીની સમસ્યાથી પીડાઈ રહી છે. રોજે રોજ કમ્પ્લેન કરે છે. અધિકારી એકબીજા ઉપર એ દોડી રહ્યા છે. એક અધિકારી કહે છે કે મારું કામ નથી, ગટરવાળા ગટર ખાલી કરશે તો સોલ્વ થઈ જશે. બીજો કહે છે કે ગટરનું કામ નથી, પાણીની સમસ્યા છે, પાણી ડિપાર્ટમેન્ટમાં જાઓ. કોઈ કોઓર્ડિનેશન, સંકલન જોવા મળતું નથી અને લોકોને બાય બાય ચાયણી ફેરવવામાં આવી રહ્યા છે. જેનો આક્રોશ આજે તમે જોયો કે લોકોએ માટલા ફોડ્યા છે. ગંદા પાણી અધિકારીઓની ઓફિસની અંદર, આ વડીવાડી કચેરી ખાતે પાણી પુરવઠાની ઓફિસ છે, પાણી પુરવઠાની ઓફિસમાં ગંદુ પાણી રેડ્યું છે. એટલું ગંદુ પાણી છે કે પાણી અત્યારે અહીંયા રેડે છે, એ પાણીમાંથી ગટરની ચોખ્ખી સ્મેલ આવે છે. એ તળાવ જ્યાં ગટર વિશ્વામિત્રીની નદીના કિનારે જેવી ગંદકી વાસ આવે છે, એથી પણ ખરાબ અહીંયા વાસ આવી રહી છે. અને આ લોકોનો આક્રોશ છે, મહિલાઓનો આક્રોશ છે અને મહિલાઓની એક જ માંગ છે કે અમારા ગંદા પાણીની સમસ્યા વહેલામાં વહેલી તકે સોલ્વ કરવામાં આવે. જો મહિલાઓની આ ગંદા પાણીની સમસ્યા સોલ્વ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કમિશનર કચેરીએ ઘેરાવ કરવામાં આવશે.
हम लोग तांदलिया में रहते हैं, नूरानी पार्क में। 3 महीने से हमको गंदा पानी मिल रहा है, इतनी गंदी बास आ रही है और यहाँ पे कंप्लेन करने आते हैं तो ताला मार के भाग जाते। तो ये कौन से हिसाब से सरकार हमको सहूलत देती है? वेरा टाइम पे भराते, लाइट बिल टाइम पे भराते। हमारे इतने बड़े बरकत के दिन में हमने गटर का पानी वापरा, तो कौन से हिसाब से हमको सहूलत देती है सरकार? उनसे पूछो।
वेरा नहीं वापस।
हाँ, एक दिन वेरा लेट आता है तो हमारे पे पेनल्टी लगा देते हैं, वेरा नल बंद कर देने का बोलते हैं। तो कौन से हिसाब से हमारे को सहूलत देते गटर का पानी वापरने के लिए? किस हिसाब से हमारे पीछे टाइम पे वेरा तो लेते हो ना तुम? एक दिन लाइट बिल लेट होता है तो डायरेक्ट बंद कर देते। तो कौन से हिसाब से सरकार हमारे पीछे सहूलत देती है? पानी का विरोध करा है कि हमारे यहाँ पीने का पानी नहीं है।
मत पानी का विरोध करा मत तो क्या? ये पानी खुद यूज करके देखो, खुद यूज कर, खुद मुंह धोए, बोलो मुंह धो, पियो पानी कैसा आता है?
खुद मुंह धोवे, इनके बच्चों को बोलो कि मुंह धो इससे तो खबर पड़े कि पानी कैसा आता है।
हाँ?
इतना खराब पानी कौन देता है?
अरे स्किन प्रॉब्लम होती है।
उनसे कंप्लेंट करो, पहुंचाइए सरकार तक कि ऐसा पानी वापरते हैं।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Naskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.